Hello students, તો આપણે લાસ્ટ વિડીયોની અંદર ચેપ્ટર નંબર 2 બહુપદીનું ઇન્ટ્રોડક્શન વિશે માહિતી મેળવી. તેની અંદર આપણે કેટલાક બેઝિક ફોર્મ્યુલા જોયા અને એના વિશેની માહિતી જોઈ. તો હવે એ જ ફોર્મ્યુલાનો આની અંદર આગળ ઉપયોગ કરીશું. તો swadhyay 2.1 એ આપણે આજે એના સમ કેટલાક જોઈશું. તો એની અંદર ક્વેશ્ચન નંબર 1 આપેલો છે, જે કીધું છે કે નીચેની આકૃતિમાં કોઈ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલ છે. દરેક કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા શોધો. અહીંયા આપણે આપેલું છે પી ઓફ એક્સ માટે શોધવાનું શું છે, તો વાય બરાબર પી ઓફ એક્સ. હવે આપણે અહીંયા આ રીતે કોઈ પણ અક્ષની અંદર જે પણ આપણને કંઈ પણ શોધવાનું કીધેલું હોય આલેખ પરથી, તો બરાબરની આ બાજુએ કે બરાબરની જમણી બાજુએ શું આપેલું છે એ જોવાનું. તો પી ઓફ એક્સ આપેલું છે, તો એનો મતલબ શું થયો કે વાય અક્ષ ઉપર કોઈ પણ તમને ગ્રાફ દોરેલો હશે અને એ પી ઓફ એક્સ, એક્સ એટલે એક્સ અક્ષ ઉપર એ કઈ જગ્યાએ છેદે છે એને ધ્યાન આપવાનું. એટલે કે મહત્વનું એ છે કે પી ઓફ એક્સ એટલે કે એક્સ, એ એક્સ ઉપર, એક્સ અક્ષ ઉપર આ આલેખ કઈ જગ્યાએ કઈ કઈ જગ્યાએ છેદશે તો એ એના શૂન્યોની સંખ્યા ગણાશે. તો આપણે જોઈએ આલેખ નંબર 1, જેની અંદર આપણને ગ્રાફ દોરીને આપેલો છે. તો એની અંદર આપેલું છે બે અક્ષ આપી દીધેલા છે, એક્સ અને વાય. અહીંયા આપણને સીધી રેખા આપેલી છે. તો આપણે જોઈએ આ શું થશે, વાય અક્ષ, વાય બરાબર પી ઓફ એક્સ આપણે આ જોવાનું. તો આ જોઈએ તો એક્સ અક્ષ ઉપર રેખા કઈ બાજુએ છેદે છે, તો એક્સ અક્ષ તો અહીંયા હોય, તો આ રેખા તો એક્સ અક્ષને છેદતી નથી. તો કોઈ પણ જો રેખા, આ રેખા જો અહીંયા છે એક્સ અક્ષ ઉપર જો છેદતી ન હોય, પસાર થતી ન હોય એના ઉપરથી, તો એના માટે લખી શકાય કે એના શૂન્યોની સંખ્યા કેટલી કહેવાય, તો 0. તો અહીંયા લખાય શૂન્યોની સંખ્યા બરાબર 0. ત્યારબાદ આગળ જોઈએ ગ્રાફ નંબર 2. તો ગ્રાફ નંબર 2ની અંદર આપણને એમાં પણ અહીંયા આપણે એ જ શોધવાનું છે પી ઓફ એક્સ. તો આની અંદર જોઈએ તો વાય અક્ષ ઉપર આપેલો એક્સ અક્ષ ઉપર કઈ જગ્યાએ બિંદુ છેદે છે, તો અહીંયા જોઈએ તો આપણને એક્સ અક્ષ ઉપર અહીંયા ગ્રાફ એક જગ્યાએ છેદતો દેખાય છે, એટલે કે એક બિંદુ એક્સ અક્ષ ઉપર આ એક બિંદુ પરથી પસાર થતો દેખાય છે. એટલા માટે અહીંયા લખી શકાય કે શૂન્યોની સંખ્યા બરાબર કેટલી જગ્યાએ છેદ્યો? તો 1. તો અહીંયા લખીશું 1. ત્યારબાદ આગળ જોઈએ ગ્રાફ નંબર 3. તો ગ્રાફ નંબર 3ની અંદર જોઈએ તો આપણે એ જ જોવાનું છે કે અહીંયા એક્સ અક્ષ ઉપર બિંદુ કઈ કઈ જગ્યાએ છેદે છે, આ ગ્રાફ કઈ જગ્યાએ છેદે છે. તો અહીંયાથી પસાર થાય તો આ 1, ત્યારબાદ આ એક્સ અક્ષ ઉપર 2 અને આ 3. તો 3 જગ્યાએ છેદતો હોવાથી શૂન્યની સંખ્યા શું થશે? તો 3. તો અહીંયા લખી શકાય શૂન્યોની સંખ્યા બરાબર 3. અહીંયા આપણને y બરાબર p of x શોધવાનું કીધેલું છે. જો અહીંયા આપણને વાય એક્સની જગ્યાએ જો વાય આપેલો હોય તો અહીંયા આપણે શું જોઈશું? તો આ જે એક્સ અક્ષ ઉપર આપણે જોતા હતા કે કોઈ પણ બિંદુ એક્સ અક્ષ ઉપર કઈ જગ્યાએ છેદે, તો એની જગ્યાએ આપણે એ જોવાનું કે વાય અક્ષ ઉપર એ બિંદુ કઈ જગ્યાએ છેદે. તો અહીંયા વાય ઉપર કઈ જગ્યાએ છેદે છે? તો અહીંયા, તો એનું શૂન્યની સંખ્યા શું થશે? 1 થાય. ત્યારબાદ આગળ જોઈએ નંબર 4. આની અંદર પણ પી ઓફ એક્સ જ શોધવાનું છે. તો અહીંયા આપણે જોઈએ તો શરૂઆતમાં ગ્રાફ અહીંયાથી પસાર થાય તો એક્સ અક્ષ ઉપર 1 બિંદુ પર છેદે છે, આ 1. ત્યારબાદ અહીંયાથી પસાર થઈ આગળ પાછો ફરીથી અહીંયા છેદે એટલે શું કહેવાય? 2. તો અહીંયા કેટલા બિંદુ પર છેદ્યો કહેવાય? તો 2 ઉપર. તો અહીંયા લખી શકાય શૂન્યોની સંખ્યા બરાબર 2. ત્યારબાદ ગ્રાફ નંબર 5. તો એની અંદર જોઈએ તો આમાં પણ એક્સ અક્ષ ઉપર કઈ જગ્યાએ બિંદુ છેદે છે તો જોઈએ તો શરૂઆત થાય અહીંયાથી તો 1, ત્યારબાદ 2, ત્યારબાદ 3 અને 4. એટલે એક્સ અક્ષ ઉપર આ સીધી રેખા ઉપર આ જ બિંદુ 4 વખત 4 બિંદુએ આ ગ્રાફ છેદે છે, એટલે અહીંયા થશે શૂન્યોની સંખ્યા બરાબર 4. ત્યારબાદ ગ્રાફ નંબર 6. તો એમાં જોઈએ તો અહીંયા પણ એક્સ અક્ષ ઉપર કઈ જગ્યાએ છેદે છે તે ધ્યાન આપીએ તો અહીંયાથી શરૂ થશે તો 1, અહીંયાથી છેદી અને ઉપર જાય છે એટલે 2, ત્યારબાદ 3, 1, 2, 3. તો અહીંયા લખી શકાય કે શૂન્યોની સંખ્યા બરાબર 3 છે. તો આ swadhyay અહીંયા જ પૂરો થાય છે. ત્યારબાદ આગળનો swadhyay 2.2 જોવા માટે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી.